નવા વર્ષ બે હજાર છવ્વીસનું સ્વાગત સુરત શહેરે અનોખી અને ઉર્જાભરી રીતે કર્યું હતું. વેસુ સ્થિત રિબાઉન્સ ખાતે યોજાયેલી ધ ફાઇનલ કાઉન્ટડાઉનની નવમી આવૃત્તિએ સંગીત, ડાન્સ અને ઉત્સાહથી ભરપૂર માહોલ સર્જાયો હતો. રોયલ ટીન્સ રિબાઉન્સ દ્વારા આયોજિત અને ટીવીએસના ટાઇટલ પાર્ટનરશિપ હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં સુરત શહેર સહિત દેશના વિવિધ વિસ્તારોમાંથી આવેલા યુવાનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સાંજે સાત વાગ્યાથી શરૂ થયેલા આ કાર્યક્રમમાં ડીજે ચાર્લી, ડીજે ધ્રુવ, ડીજે દક્ષે પોતાની ધમાકેદાર પરફોર્મન્સથી હજારો દર્શકોને ઝુમાવ્યા હતા.
મારું નામ ઉત્કર્ષ જીતેન્દ્ર ભગત છે. અમારી સંસ્થાનું નામ રોયલ ટીન્સ છે. અમે છેલ્લા બાર વર્ષથી સુરતમાં કમર્શિયલ ઇવેન્ટ્સ કરતા આવ્યા છે અને અમે આજ સુધી સુરતમાં દોઢસોથી બસો શો કરી લીધા. અમે દરેક શોના પછાડી એક ફેમિલી અને એક સોશિયલ કોઝ પછી વિચારતા હોય છે કે ભાઈ, કઈ રીતે આપણે સોસાયટીને પ્રમોટ કરીએ. એ પછી દર વર્ષે અમારા ઇવેન્ટના અંદર કંઈક ને કંઈક અમે નવું લાવીએ છીએ. હવે તમે આ વર્ષે જોઈ શકો છો કે અમે જર્મન થીમ લાવ્યા છે, જેના જે વિઝ્યુઅલ છે, જે એનિમા છે, એ સુરતમાં તમે પહેલાં કશે જોયા નહીં હશે. એ ઉપરાંત બે હજાર પચીસની એન્ડિંગ થવા આવ્યું છે, આપણે બે હજાર ચોવીસમાં બધા જવા જઈ રહ્યા છે, તો એ એક અલગ જ ફીલ આપે છે, એક ઓરા આપે છે. તમે જોઈ જ શકો છો કે કેટલું ક્રાઉડ પછાડી ઉપર રહ્યું છે. એ સિવાય બીજું, અમારી સાથે ટાઇટલ પાર્ટનર ટીવીએસ છેલ્લા ચાર વર્ષથી જોડાય છે કન્ટિન્યુઅસ. બીજી બહુ બધી મોટી મોટી બ્રાન્ડ છે, એમરલ સોડા છે, એક બે બીજા બ્રાન્ડ છે, સપોર્ટ લે છે. પોલીસ તંત્ર, એસએમસી તંત્ર, બધાનો આપણો સહકાર સહકાર છે, તો આપણે આજે આગળ અહીંયા છે ને આપણે એકદમ બેસ્ટ આપીએ છીએ કમ્પ્લીટલી.
सूरत शहर की जनता को क्या मैसेज देना चाहोगे?
सूरत शहर की जनता को एक ही बोलना चाहूँगा, अच्छे से रहो, हेल्दी रहो, मस्त रहो और Happy New Year to everyone, Happy New Year in advance two thousand twenty six.